અમદાવાદને પણ અત્યારે પાછળ પડે એવી અત્યારે વિકાસ થયેલો છે થરાદની અંદર. પણ મારા જેવા અમુક જે લોકો રાજકીય રીતે લાભ ખાટવા માંગતા હોય એ લોકોને આ ખરાબ લાગે છે.
એટલે પહેલા તો આ અહીંયા જે પબ્લિક છે જે વિરોધ કરે છે એમના જોડે તમે પત્રકાર રીતે પૂછો કે સાહેબ, તમે બનાસકાંઠામાં રહેવાથી શું ફાયદો થાય છે અને થરાદ રહેવાથી શું ફાયદો થાય છે? એમને કશું ખબર નથી કે ફાયદા શું. જે લોકો એમ કહે છે કે બનાસકાંઠામાં રહેવાથી ફાયદો છે, આજથી સો વર્ષથી બનાસકાંઠામાં છીએ, શું ફાયદો થયો કહો?
કે તમે હવે અમારે ભોળી પ્રજાને છેતરો મતી અને અમને વાવ થરાદમાં જવા દો, અને વાવ થરાદમાં જ અમારો વિકાસ છે.
અને મૂળ નવું નિર્માણ થયેલું આપણું નવું મકાન હોય તો રહેવાની મજા જ આવે.
બનાસકાંઠામાં જ્યારથી વિભાજન થયું છે ત્યારે વિરોધના સૂર ઉઠી રહ્યા છે. બનાસકાંઠામાંથી વાવ થરાદ જિલ્લો અલગ પડ્યો છે. એક બાજુ વિરોધ થઈ રહ્યો છે તો બીજી બાજુ સમર્થનમાં આજે હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થયા છે. આપ જે રીતે જોઈ શકો છો કે બનાસકાંઠામાંથી જે ધાનેરા જિલ્લો છે તે વાવ થરાદમાં જતા ફરીથી તેમને ધાનેરા જિલ્લાને વાવ થરાદમાં રાખવા માટેનું સમર્થનમાં જે રેલી જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે અને તેમનું કહેવું છે કે અમને જે વાવ થરાદ જિલ્લામાં મૂક્યા છે, અમારા થરાદ જિલ્લામાં જ રહેવું છે. એક બાજુ સમર્થન છે તો બીજી બાજુ થોડા દિવસ પહેલા મોટી રેલી યોજાઈ હતી અને તેમાં પણ લોકો જોડાયા હતા. તે બનાસકાંઠામાં આવવા માટે રેલી હતી. આજે આપણે જોઈ શકો છો કે લોકો જે છે તેઓ બનાસકાંઠામાં નહીં પણ વાવ થરાદમાં જ રહેવા માંગી રહ્યા છે. આપ જે રીતે જોઈ શકો છો બેનર સાથે આજે મામલતદાર કચેરીએ મોટી સંખ્યામાં સમર્થકો પહોંચ્યા છે, લોકો પહોંચ્યા છે વાવ થરાદમાં રહેવા માટે. આપણે પૂછ્યું, એક બાજુ સમર્થન છે, બીજી બાજુ વિરોધ છે. હમણાં બે દિવસ પહેલા એક સભા થઈ હતી, તેમાં કેવું હતું બનાસકાંઠામાં જવું છે, આપ કહો છો વાવ થરાદમાં રહેવું છે, શા કારણથી, શું કહેશો?
દેખો, સૌ પ્રથમ તો હું ગુજરાત સરકારને ધન્યવાદ આપું છું કે જે જિલ્લાનું નવસર્જન કર્યું છે. વિભાજન કહેવાય ના નવસર્જન કહેવાય છે એને. ધારો કે એક દાખલો જ આપણે આપી દઈએ કે નાના છોકરાને આપણે હોસ્ટેલમાં મૂકે તો બે ત્રણ દિવસ આગા પાછું કરે, પણ એને ખબર નહીં હોતી કે મારા સારા માટે હું હોસ્ટેલમાં જઈને ત્યાં ભણીશ અને સારું થશે. એટલે પહેલા તો આ અહીંયા જે પબ્લિક છે જે વિરોધ કરે છે એમના જોડે તમે પત્રકાર રીતે પૂછો કે સાહેબ, તમે બનાસકાંઠામાં રહેવાથી શું ફાયદો થાય છે અને થરાદ રહેવાથી શું ફાયદો થાય છે? એમને કશું ખબર નથી કે ફાયદા શું છે. આજ સુધી બધી જનતાએ પૂછ્યું કે તમે અમને બતાવો તો ખરી કે ફાયદા શું થાય છે, છતાં પણ એના પર કશું એજન્ડા નથી કે એનાથી શું ફાયદા અથવા તો શું નુકસાન. એ લોકો એમ કહે છે કે અમારી શિક્ષણની સંસ્થા ત્યાં છે. ભાઈ, તમારી શિક્ષણની સંસ્થા ત્યાં છે તો કોણ ના પાડે છે? જાઓ, આજે અમદાવાદ જિલ્લો નથી, બનાસકાંઠા જિલ્લો, છતાં પણ આપણા છોકરા છે એ અમદાવાદ જઈને ભણે છે, કોણ ના પાડે છે? ત્યાં કણ દવાખાના છે તો ત્યાં દવાખાના એવું તો થવાનું નથી કે જિલ્લો ચેન્જ થવાથી બનાસકાંઠાના દવાખાના બધા થરાદ આવી જાય. આ તો આપણે ખુશી મનાવવી જોઈએ એના માટે તો કે નવું સર્જન થયું. ધારો કે આપણે એક એક અમારી સાદી ભાષામાં કે એ બે ભાઈ ભેગા રહેતા હોય તો દૂધ ભરાવતા હોય દસ હજારનું, અને જ્યારે અલગ જાય તો એક દસ દસ હજારનું દૂધ ભરાવે છે. મતલબ એક ઘરથી જ્યારે નફો લાખ રૂપિયા આવે ત્યારે એ બંને જુદા થાય તો બે વર્ષે એના ઘરમાં બે લાખ રૂપિયા નફો આવે છે. આગળથી જે ગ્રાન્ટ આવવાની છે ધારો કે ગુજરાત સરકાર જિલ્લા પ્રમાણે ગ્રાન્ટ આપે છે, તો જો વિભાજન એક જિલ્લાને જ્યારે હમણાં બનાસકાંઠા હતો તો એમાં તાલુકા વધુ હતા, તો એ ગ્રાન્ટ વપરાતા વપરાતા ગામડા સુધી એ ગ્રાન્ટ નહોતી આવતી. તો આજે આ નવસર્જન થઈ અને થરાદ જે જિલ્લો બનાવ્યો છે એમાં અમે સંપૂર્ણ રીતે સમર્થન છીએ. હા, જે વિરોધ કોણ કરે છે? જેને ખુદના રોટલા શેકવા છે એ વિરોધ કરે છે. બાકી આ સર્વ સમાજ સાથે છે અને થરાદ જિલ્લો બનવાથી અમને આગળના ધાનેરાનો વિકાસ દેખાય છે. જે લોકો એમ કહે છે કે બનાસકાંઠામાં રહેવાથી ફાયદો છે, આજથી સો વર્ષથી બનાસકાંઠામાં છીએ, શું ફાયદો થયો કહો? અને મારું તો કહેવું એવું છે કે જેનાથી લોકો ધારાસભ્ય લોકો એમ કહે છે કે અમારાથી કામ નહીં થતું, હું તો એમ કહું છું કે એમ જો કામ નતું તો એમને રાજીનામું આપી દેવું જોઈએ.
કે વાવ-થરાદ જિલ્લામાં રહેવાના આપણી સાથે કાકા છે, એમની સાથે વાત કરશું. એક બાજુ વિરોધ હતો, બે દિવસ પહેલા રેલી હતી, આજે સમર્થનમાં રેલી છે. કોણ બે વિભાગ, કયા બે વિભાગમાં આ લોકો વેચાયેલા છે?
કોઈ બી વિભાગ નથી. જે વાવ થરાદથી અત્યારે જિલ્લો બન્યો છે ને, એ ધાનેરા માટે જે વર્ષોથી લોકોનો કંઈ પણ કામકાજ અત્યારે પંદર વર્ષથી તો ધાનેરા માટે કંઈ ચાલ થતું નથી. અને નરેન્દ્ર મોદી સાહેબ હોય અને વાવ થરાદ જિલ્લો થાય, આ જિલ્લા માટે આ પ્રજા અઢારે અઢાર કોમ વાવ થરાદ માટે તૈયાર જ છે. પણ રાજકીય રીતે લોકોને લાભ ખાટવા માટે અમુક લોકો વિરોધ કરતા હોય, મારી દ્રષ્ટિએ આવું લાગે છે. બાકી બનાસકાંઠાની વાત ખોટી છે. વાવ થરાદ હંમેશા માટે પોણી દે, પોણી માટે મોટો મોટો પ્રશ્ન છે ધાનેરા માટે. જો વાવ થરાદ જિલ્લો બનશે, કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ આવશે, આ ગ્રાન્ટને લીધે આખા વાવ થરાદ જિલ્લાની અંદર ધાનેરાને મોટો મોટો લાભ થવાનો છે. અઢારે અઢાર કોમને લાભ થવાનો છે. ધાનેરા માટે મોટા મોટા પાણીનો પ્રશ્ન છે. અત્યારે રેલવેથી જે અત્યારે પૂર્વ સાઈડની અંદર પાણી પણ નથી, ટેન્કરની પાણીની અંદર ખેડૂતોને પશુ પાવો પડે છે. આ પ્રોબ્લેમના લીધે મોદી સાહેબે અને જે અહીંયા રાજકીય રીતે જે આ બધા વાવ વાવને થરાદ જિલ્લો જે જ્યારે એની નિમણૂક કરવામાં આવી છે, એના માટે આ તાલુકા માટે સારામાં સારું છે અને દરેક પ્રજા એના માટે સમજે. પણ મારા જેવા અમુક જે લોકો રાજકીય રીતે લાભ ખાટવા માંગતા હોય એ લોકોને આ ખરાબ લાગે છે. એમને બીજું કે બાકી અત્યારે તો તમે વાત થરાદની અંદર જુઓ તો ખરા, અમદાવાદની પણ અત્યારે પાછળ પડે એવી અત્યારે વિકાસ થયેલો છે થરાદની અંદર.
કયા જોડાયેલા છે આ વિરોધમાં, કયા લોકો જોડાયેલા?
વિરોધનો જોડાયેલા રાજકીય લોકો, એ રાજકીય રીતે લોકો બધા સમજે છે કોણ એમ કોણ નથી હોતો, રેલીઓ કાઢે છે, બીજું કરે છે દાખલા તરીકે. બાકી વાવ થરાદ જે જિલ્લો બન્યો છે ને, એ આ ધાનેરા તાલુકા માટે કાયમના માટે વિકાસની એક મોટી મોટી થરાદ ચાલુ થઈ રહી છે. અને પાણીનો પ્રશ્ન મારી દ્રષ્ટિએ મારા માનવા મુજબ લગભગ જે આ જિલ્લો છે એના લીધે મોટે મોટી કેન્દ્ર સરકારમાંથી અને ગુજરાત સરકારમાંથી ગ્રાન્ટ આવશે અને પાણીનો પ્રશ્ન એ હંમેશા માટે એના માટે નિરાકરણ આવશે એવી મને પણ એક આત્માથી આનંદ લાગે છે. અને હંમેશા માટે આ વાવ થરાદ જિલ્લો નિમણૂક થઈએ એના માટે આ અઢારે અઢારે કોમ આ જિલ્લા હાથી જ છે.
ઓકે, આપ શું કહેવા માંગો છો? યુવાન છો, બે ભાગમાં લોકો વેચાયા છે. કોઈ કહે છે અમારે બનાસકાંઠામાં જવું છે, તમે કહો છો અમારે વાવ થરાદમાં જવું છે. તમારું
વાવ થરાદનો જે વિકાસ થાય છે એમાં વિકાસ વાવ થરાદમાં જાય તો સારું છે. ધાનેરા હા, ખેડૂતોને આશા છે પાણી પણ નહેર આપવાની સંભાવના ખરી વાવ થરાદમાંથી.
અમન ખેડૂતોને આશા બંધાણી.
આપ શું કહો છો?
નરેન્દ્ર મોદી સાહેબે ધાનેરાની ચિંતા કરીને વાવ થરાદમાં મૂક્યા છે. એના માટે અમારે ધાનેરા તાલુકાના સર્વ સમાજના ખેડૂતોને એક આશા બંધાણી કે હવે આપણે પાણી આવશે અને આપણો પરિવાર સુખી થશે, આપણા બાળ બચ્ચા પાણી ભેગા થશે. એટલા માટે આ રાજકીય નેતાઓને કહેવા માંગુ છું કે તમે હવે અમારે ભોળી પ્રજાને છેતરો મતી અને અમને વાવ થરાદમાં જવા દો અને વાવ થરાદમાં જ અમારો વિકાસ છે. જય શ્રી રામ.
આપ શું કહેવા માંગો?
સારું.
એમાં જવું તમારે બનાસકાંઠામાં રહેવું, વાવ થરાદ?
થરાદ, વાવ થરાદ.
શા માટે વાવ?
પાણી માટે, પાણી નહીં.
તમને લાગે છે પાણી
હા, આવશે, મળશે, આવે.
વિરોધ છે તો થઈ
ચલો, સરકાર સાથે રહીએ તો સબ પાણી મિલેગા.
એક બાજુ વિરોધ છે ને,
એ તો વિરુદ્ધ તો છે, રાજકારણ કરે, ખેડૂત ને કરશે.
રાજકારણીઓ કરે, રાજકારણીઓ કરે.
આપ શું કહેવા કાકા, આપ ખેડૂત?
વાવ થરાદની જવામાં જવા માટે અઢારે આલમ ખુશ જ છે અને વાવ થરાદની અંદર જવાથી મોટામાં મોટો ફાયદો થશે અને કેટલી ગ્રાન્ટો આવશે, એક એક ગ્રાન્ટના લીધે કેટલાય માણસોને રોજગારી મળશે. નરેન્દ્ર મોદી સાહેબે જે નિર્ણય લીધો છે એની અંદર કોઈ ફેરફાર નથી. રાજકીય લોકો જ પોતાનો રોટલો શેકવા માટે આ બધે કાવા દાવા કરી રહ્યા છે અને એ કાવા દાવા ખરેખર એમને ન કરવા જોઈએ, એટલું હું કહેવા માંગુ છું આજ ધાનેરા તાલુકાના નાગરિક તરીકે.
આપ યુવાન છો, શું કહેવું છે?
અમારે વાવ થરાદમાં રહેવાનું છે, બનાસકાંઠામાં રહેવાનું નથી. પાણી મળે નહીં વર્ષોથી, અમે પાણીની આ ખેડૂતોની ઈચ્છા પૂરી થાય આ રીતે બનાસકાંઠા જિલ્લામાંથી અમે વાવ-થરાદ જિલ્લામાં જોડાવાની અમારી ખેડૂતોને આ તમામ લોકોએ આમંત્રણ આપવા આવે છે.
આપ શું કહેવા માંગો કાકા?
અમારે વાવ થરાદમાં જ રહેવાનું છે. આજ સુધી કોઈ નેતાએ પાલન બનાસકાંઠામાં રહ્યા કોઈ ધાનેરાને લાભ મળ્યો નથી. અને જો નવો જિલ્લો બનતો હોય તો તેમાં નવી ગ્રાન્ટો આવે, નવી નોકરીઓ મળશે, કોઈ રોજગાર મળશે અને એનાથી ધાનેરા તાલુકાને પૂરતો લાભ મળશે.
આપનું શું કહેવું છે? શેમાં જવું છે આપ?
અમારે તો સરકાર સાથે તાલમેલ મિલાવવો છે અને મૂળ તાલુકાને પાણીથી તરબોળ કરવો છે, તો જરૂર સરકાર સાથે જ રહેવું પડશે. અને જે આ નિર્માણ નવું થયું છે એના દ્વારા અમને એના દ્વારા અમને પાણીના સોર્સેસ દેખાઈ રહ્યા છે અને વિકલ્પો દેખાઈ રહ્યા છે. તો અમુક લોકો ખેડૂતોને ભરમાવે છે કે ભાઈ ચલો ઉગમણું પાણી ના આવે, આથમણા જાય, પણ એવું નથી. ટેકનોલોજી યુઝ છે, હવે તો ટેકનોલોજી આવી ગઈ, લગભગ આપણા પમ્પિંગ કરીને પહાડો પણ ઉપર પાણી ચડાવી નાખે, એટલે પબ્લિકને ભ્રમિત થવાની જરૂર નથી. જે પણ સરકારે નિર્ણય લીધો છે બેસ્ટ નિર્ણય છે ધાનેરા માટે અને ધાનેરાની પ્રજા માટે.
હા,
એટલે ધાનેરા તમારે બના થરાદમાં
ચોક્કસ ચોક્કસ, પૂરી અમારે નહીં, પૂરી જનતાને રહેવાનું છે, પૂરી પ્રજાને રહેવાનું છે.
ચાર દિવસ પહેલા પણ મોટી રેલી હતી વિરોધમાં.
વિરુદ્ધમાં રેલી હતી. હવે એ લોકો એમને ભ્રમિત કરે છે કે ભાઈ ચલો આપણા અહીંયા શૈક્ષણિક છે, અમારા સામાજિક છે. ભાઈ શૈક્ષણિક અને સામાજિક છે તો થોડા જતા રહેવાના અને અમારા ધાનેરાને તો બહુ ફાયદા થવાના. અમે વચ્ચે સેન્ટરમાં આવીએ છીએ, અમને પાલનપુરનો પણ ફાયદો થશે, અમને અમારા જિલ્લાનો પણ ફાયદો થશે. એટલે મૂળ ભ્રમિત થવાની જરૂર જ નથી. એમાં તો અમે ધાનેરા સેન્ટર આવી ગયું. હા, ધાનેરા સેન્ટર આવી ગયું, પાલનપુરથી ફાયદો છે અને થરાદથી પણ ફાયદો છે. એટલે પબ્લિકને ભ્રમિત થવાની જરૂર નથી. અને બીજી વસ્તુ, પાલનપુર કરતા પણ અહીંની સમાજ નવસારી, સુરત, અમદાવાદ ત્યાં પણ વધુ છે પાલનપુર કરતા પણ, પાલનપુર કરતા, બરાબર? એ જિલ્લો નથી, શું પ્રોબ્લેમ આવે? કોઈ પ્રોબ્લેમ નથી અમને, બરોબર કે નહીં? હા, એટલે પબ્લિકને જરાય ભ્રમિત થવાની જરૂર નથી. અને મૂળ નવું નિર્માણ થયેલું આપણું નવું મકાન હોય તો રહેવાની મજા જ આવે. હા, એટલે ત્યાં અમને અમને આ નવું પોઝિટિવ વાતાવરણ મળ્યું. આવનારા ટાઈમમાં બેસ્ટ તાલુકો પણ હશે ને જિલ્લો પણ હશે. આ.
આપ કહો છો કે ભાઈ જિલ્લો હશે, તાલુકો હશે. લોકો એવું કહે છે, આગળ અમે ઇન્ટરવ્યુ કર્યા હતા જ્યારે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું હતું ત્યારે લોકો કહે છે અમારે પાલનપુર બહુ દૂર પડે છે, સોરી ધાનેરાથી થરાદ બહુ દૂર પડે છે. શું કહેવા
ધાનેરાથી થરાદ નજીક જ છે. અમે હાલે ગયા, કશું પ્રોબ્લેમ નથી થરાદ જવામાં. પણ આ ધાનેરા તાલુકાની પ્રજાનો પ્રશ્ન એક જ છે, પાણીનો. અને અમે નવો જિલ્લાનું નિર્માણ થયું એટલે પૂરેપૂરો વિશ્વાસ છે કે પાણી મળશે જ ધાનેરાને.
આપ શું કહેવા માંગો?
અને આપનું કહેવા માંગુ છું કે થરાદ આજની તારીખમાં શંકરભાઈના હાથ નીચે પાલનપુરથી પણ વધારે મને લાગે છે કે વિકસિત થયું છે. આપણે બે હજાર વીસ પછી ધાનેરાથી પચાસ હતું થરાદ, આજની તારીખમાં પાણીથી બીજો બધી વાતે શંકરભાઈએ બહુ મજબૂત થરાદ જિલ્લો બનાવ્યો છે અને જીઆઈડીસી પણ લાવી છે, મોટી હોસ્પિટલ કહેવા માંગો તો એ પણ લાવી છે. બધી વ્યવસ્થા થરાદમાં બહુ સારી છે અને થરાદ આપણે વાવ થરાદ વાવ થરાદ જિલ્લો બનવો જોઈએ. શંકરભાઈને વાત કરીએ તો આ ડિસ્ટ્રિક્ટ હજી બનાવે તો આનાથી પણ વધારે વિકાસ. આજે લાસ્ટ બે મંથથી થરાદ પડ્યું હતું રમણ ભમણ. આજે આપણા થરાદમાં જઈએ જતા આવો, બધે રોડથી બીજી બધી સુવિધા એકદમ ખૂબ સારી થઈ છે અને જીઆઈડીસી નું નિર્માણ પણ થઈ ગયું છે, તમને કદાચ ખબર હશે. હોસ્પિટલમાં પણ સિવિલ જેવી, અમદાવાદની સિવિલ જેવી જેવી જેમ હોસ્પિટલ બની રહી છે. વિકાસની વાત કરીએ તો બહુ સારું થરાદ પ્રગતિ કરી રહી છે. તો બધાને વિનંતી છે કે આપણે વાવ થરાદમાં જિલ્લો બને. વાવ થરાદ એ મારી એટલી અરજ છે.
આપ શું કહેવા માંગો છો, કેવો વિકાસ થશે? હાલ તો વાવ થરાદમાં
વિકાસ સારામાં સારો થશે. વાવ થરાદમાં જશું તો બનાસકાંઠામાં તો હતા જ, કોઈ ભલું નહીં થયું. વાવ થરાદમાં સારું થશે.
ધાનેરા હિત રક્ષક સમિતિ જે છે એ વિરોધ કરી રહી છે.
એ તો ધાનેરાની સાહેબ નથી ચાલતા, વિરોધ જ કરે ને. બહાર ના હોય એનો એકી નહીં. અને ધાનેરાના ધારાસભ્ય કે બે મહિના પાણી લાવું તો પાણી લાવ્યું કયો.
આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં આજે લોકો અહીંયા ઉમટી પડ્યા છે, સમર્થન કરી રહ્યા છે કે તેઓ ધાનેરામાં થરાદમાં જ રહે તેવું કહેવા માંગી રહ્યા છે. પણ બે દિવસ પહેલા એક મોટી આક્રોશ રેલી યોજાઈ હતી, તેમાં પણ વિરોધ થઈ રહ્યો હતો. જોકે એક બાજુ ધાનેરામાં સમર્થન છે તો બીજી બાજુ વિરોધ છે. હવે સરકાર શું નિર્ણય લે છે એ જોવાનું રહ્યું. પરેશ પડિયાર, gujarat Tak, બનાસકાંઠા.